Vadodara શહેરની લનીંગ ટ્રી પ્રી સ્કૂલ દ્વારા સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara શહેરની લનીંગ ટ્રી પ્રી સ્કૂલમાં ભણતા બાળકોને નાનપણથી જ રમતગમતમાં રુચિ વધે તે માટે લનીંગ ટ્રી પ્રી સ્કૂલ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત આજે લનીંગ ટ્રી પ્રી સ્કૂલ દ્વારા સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નાના ભૂલકાઓએ સ્પોર્ટ્સ ડેના કાર્યક્રમમાં ભાગ લીધો હતો, જ્યાં વાલીઓ પણ હાજર રહ્યા હતા. આ સ્પોર્ટ્સ ડેનું આયોજન ફિઝિકલ ઇવોલ્યુશનના સહયોગથી કરવામાં આવ્યું હતું, જ્યાં ફિઝિકલ ઇવોલ્યુશનના ધવલ પરમાર અને તેમની ટીમ દ્વારા આ બાળકોને ટ્રેનિંગ આપવામાં આવી હતી. આ સમયે ડીએસઓ દિનેશ કદમ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જે આજની યુવા પેઢી છે અને જે આવનારી થનારી જે આ જે પેઢી છે, જે ફિઝિકલી ફિટ થઈ રહી છે, આને સૌથી વધારે મોટિવેશન મળ્યું છે શ્રી દિનેશ કદમની હાજરીથી. આજે એમના જેવા મહાનુભાવ જ્યારે આવા સ્ટેજ પર આવ્યા છે એઝ અ ચીફ ગેસ્ટ, ત્યારે પેરેન્ટ્સને પણ એક પ્રોત્સાહન મળ્યું છે, સ્પોર્ટ્સનો એક અવેરનેસ થયો છે અને આગળ જતાં આ યુવા પેઢી સ્પોર્ટ્સમાં ખૂબ જ સરસ કરશે. જેમ આપણે બધાને ખ્યાલ છે કે ઓલિમ્પિક બે હજાર છત્રીસની તૈયારીઓ આપણે india માટે થઈ રહી છે, બિડિંગ થઈ ચૂક્યું છે, ત્યારે આ જ એ છોકરાઓ છે કે જેમનો પૂરેપૂરો ચાન્સ છે કે એ સમયે ભારતનું નેતૃત્વ આ લોકો કરશે.
I am from Learning Tree Preschool, Karelibaug. Uh, actu- uh, we have organized a annual sports day at Sama Sports Complex with our little kids aged two to five years of age. They are, uh, we have play group, nursery, junior and senior. Uh, these kids are, uh, we through these kids, through uh, organizing sports day, we give want to give a message to a society that there is no age for physical fitness. Uh, even uh, if you have a child at of two years or five years, you should give them a physical fitness at home. You should involve them in their phys- uh, outdoor activities, games, play with them for some time for outdoor. This is a message from my side, and today I am very much overwhelmed uh, to uh, by my kids.
જે આયોજન બહુ સુંદર રીતે કરવામાં આવેલું છે. આટલા સારા કોમ્પ્લેક્સમાં, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં, vadodaraના સૌતા સૌથી gujaratના સૌથી મોટા ઇન્ડોર સ્ટેડિયમમાં કરવામાં આવેલ છે અને આ તકે હું સંસ્થાને પણ અભિનંદન પાઠવું છું. સાથે સાથે હું ફિઝિકલ એવોલ્યુશનના શ્રી ધવલ ધવલ પરમારજી, જે આખું ઇવેન્ટ મેનેજ કરે છે, એમને પણ બહુ સારી રીતે ઇવેન્ટને મેનેજ કર્યું છે. બધાને અભિનંદન સાથે છોકરાઓને ઓલ the best.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.